SURAT સહિત સમગ્ર રાજ્યમાં હાલ બોર્ડની પરીક્ષાઓ શરૂ છે, ત્યારે મોડી રાત્રિ સુધી DJ વગાડવા ઓપરેટર સામે પોલીસે લાલ
ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓ શરૂ હોય તો બીજી તરફ મોડી રાત્રિ સુધી ફાર્મ હાઉસમાં લગ્ન પ્રસંગમાં DJ વાગે છે, જેને કારણે મોડી રાત્રે વાંચવા વિદ્યાર્થીઓને ખલલ પડતી હોય છે. કેટલીક વાર મોડી રાત્રે નીકળતા લગ્ન વરઘોડાને કારણે પણ લોકોને મુશ્કેલી પડતી હોય છે. ત્યારે કેટલીક જગ્યાઓ પર પોલીસને ખબર હોવા છતાં આ જવાનો મુખ પ્રેક્ષક બનીને જોતા રહે છે. ફાર્મ હાઉસમાં DJ સંચાલકો સામે કાર્યવાહી કરાઈ, જેમાં રજવાડી ફાર્મ, માધવ ફાર્મ, વૃંદાવન ફાર્મ, શિવાંશ ફાર્મ, સુમન સ્વર્ગ ફાર્મ અને વિવાહ ફાર્મ. એટલું જ નહીં, મોડી રાત્રે નીકળતા લગ્ન વરઘોડાને કારણે પણ લોકોને મુશ્કેલી પડે છે. ડીજેના સંચાલકોની કાર્યવાહી જેમના વિરુદ્ધ થઈ છે તેમના નામો છે ભૂમિક રમેશ રામોલિયા, રહે સર્જન રેસિડેન્સી કામરેજ, મહેશ ઘનશ્યામ મકવાણા, રહે રામકૃપા સોસાયટી કાપોદ્રા, મંત્ર રામચરણદાસ હરિયાણી, રહે મારુતિ એપાર્ટમેન્ટ કાપોદ્રા, મીત નટવરલાલ રોય, રહે તુલસીશ્યામ સોસાયટી સરથાણા, સાગર ધીરુ વાગડિયા, રહે આદર્શનગર છાપરાભાઠા અમરોલી અને કિરણ નરેશ પટેલ, રહે signature home Olpad Sayan. Bureau report, Channel Eye Witness, Surat.